નમસ્કાર મિત્રો, જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના ચર ગામે એક જ પરિવારના ત્રણ સભ્યોએ સામૂહિક આપઘાતનો પ્રયાસ કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે. આ બનાવમાં બે જણાના મોત નીપજ્યા છે. આ અંગે વિગતો મુજબ, કેશોદ તાલુકાના ચર ગામમાં રહેતા મીનાબેન નામની મહિલાએ પોતાની પુત્રી રવીના અને પુત્ર સંજય સાથે ઝેરી દવા પી લીધી હતી, જેના પગલે ઝેરની અસર થતાં તમામને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં મીનાબેનનું કેશોદની તેમજ તેમની પુત્રી રવીનાનું જૂનાગઢની હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. જ્યારે પુત્ર સંજય હાલ કેશોદની ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો છે, જ્યાં તેની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. પ્રાથમિક પૂછપરછમાં જે સમયે મીનાબેને સંતાનો સાથે ઝેરી દવા પીધી તે સમયે તેમના પતિ બાબુભાઈ બીજા રૂમમાં સૂઈ રહ્યા હતા. સૌપ્રથમ માતા મીનાબેને પુત્રી રવીના સાથે ઝેર પીધું હતું. આ સમયે દીકરો બહારથી ઘરે આવી પહોંચ્યો હતો, જેણે માતા અને બહેનની હાલત જોઈને ખ્યાલ આવી ગયો તો તેણે પણ આવેશમાં આવીને ઝેર ગટગટાવી લીધું હોવાનું જાણવા મળ્યું છે. હજુ સુધી મહિલાએ સંતાનો સાથે કેમ અંતિમ પગલું ભર્યું તેનું ચોક્કસ કારણ જાણવા નથી મળ્યું. જો કે મહિલાના પહેલા દીકરાનું આજથી 8 મહિના અગાઉ જ મોત થયું હતું, જે બાદ પરિવાર શોકમગ્ન રહેતો હતો. હાલ તો આ સમગ્ર મામલે પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.